નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 ગણિતમાં આજે આપણે શરૂ કરી રહ્યા છીએ Ekam 2, જેનું નામ છે આકાર અને ખૂણા. જેમાં સૌથી પહેલાં આપણે શીખીશું આકાર વિશે. તો તમારા રોજિંદા જીવનમાં તમે અમુક આકારો જોયા હશે, જેવા કે વર્તુળ, ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, પંચકોણ, ષટકોણ. આવા અમુક આકારો તમે જોયા હશે કે સાંભળ્યું હશે. તમારી ચોપડીમાં આકાર અને ખૂણા વિશે શરૂ કરતા પહેલાં બે બહેનોની વાત કરવામાં આવી છે. રોહિણી અને મોહિની બે જોડિયા બહેનો છે. તે બંનેને બધું કામ સરખું કરવું ગમે છે. એક દિવસ તેઓ બંને દીવાસળીની મદદથી આકારો બનાવી રહી હતી. શૈલાએ તેને એક પડકાર આપ્યો અને કહ્યું કે રોહિણી એક આકૃતિ બનાવશે, મોહિની તેને જોયા વગર તેવી જ આકૃતિ બનાવવાનો પ્રયત્ન કરશે, પણ તે એને પ્રશ્ન પૂછી શકે છે. તો મોહિનીને તો ખૂબ જ ગમ્યું. તેણે કહ્યું કે વાહ, આ તો ખૂબ સરળ છે. તો રોહિણીએ કંઈક આવો આકાર બનાવે છે અને મોહિની તેને એક પ્રશ્ન પૂછે છે કે શું તે એક બંધ આકૃતિ છે કે ખુલ્લી આકૃતિ છે? તો રોહિણી જવાબ આપે છે કે તે એક બંધ આકૃતિ છે. મોહિની તેને એક બીજો પ્રશ્ન પૂછે છે કે તેને કેટલી બાજુઓ છે? તો રોહિણી તેને જવાબ આપે છે કે તેને 6 બાજુઓ છે. તો મોહિની કંઈક આવો આકાર બનાવે છે. તો તમે કહો બાળમિત્રો કે શું આ આકાર રોહિણીએ બનાવ્યો એવો છે? નહીં, તે અલગ છે, ખરું ને? પણ અહીં આપણી પાસે બે નવા શબ્દો આવે છે કે બંધ આકૃતિ અને ખુલ્લી આકૃતિ. તો બંધ આકૃતિ કોને કહીશું? જેવી કે વર્તુળ છે, ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, પંચકોણ, ષટકોણ, પછી આવો ડાયમંડ આકાર હોય છે, આવો એક ત્રિકોણ હોય છે, આવો ચોરસ પણ હોઈ શકે. આવી કોઈ બંધ આકૃતિ હોય કે જેને બધી બાજુથી બંધ થયેલી છે, ક્યાંય પણ ખુલ્લી નથી, આવો કોઈ આકાર હોય, આવો પણ હોઈ શકે છે. તો આ બધી આકૃતિઓ બંધ છે, એટલે કે ક્યાંયથી આપણને એમાં ખુલ્લો ભાગ દેખાતો નથી. તો આવી આકૃતિઓને આપણે બંધ આકૃતિ કહીશું. અને ખુલ્લી આકૃતિ કોને કહીશું? કે જેમાં કોઈને કોઈ બાજુથી એ આકૃતિ ખુલ્લી હોઈ શકે છે. જેમ કે અહીં દર્શાવેલી બધી આકૃતિઓ ક્યાંક ને ક્યાંક ખુલ્લી છે, ખરું ને બાળમિત્રો? તો હવે મોહિની ફરી એક પ્રયત્ન કરે છે અને આવો કંઈક આકાર બનાવે છે. તો હવે કહો કે આમાં 6 બાજુઓ છે? હા, બિલકુલ છે. અને શું તે બંધ આકૃતિ છે? હા, બિલકુલ બંધ આકૃતિ છે, પણ હજી એનો આકાર રોહિણીએ બનાવ્યો એવો નથી, ખરું ને બાળમિત્રો? તો આવા બે પ્રશ્નોથી મોહિની રોહિણી જેવી આકૃતિ બનાવી શકતી નથી. તો શૈલા કહે છે કે જો મોહિનીએ ખૂણા વિશે પ્રશ્ન પૂછ્યો હોત તો ચોક્કસ તે રોહિણીએ બનાવી એવી આકૃતિ બનાવી શકી હોત.
તો હવે આ ખૂણા શું હોય છે, ચલો એના વિશે જાણીએ. તો ખૂણામાં રોહિણી અને મોહિનીએ બનાવેલી આકૃતિઓ ધ્યાનથી જુઓ તો તમને દેખાશે કે બધામાં ખૂણાઓ કંઈક જુદા જુદા લાગે છે, ખરું ને? હવે જુદા જુદા ખૂણાઓ આપણે કેવી રીતે ઓળખી શકીએ? જેમ કે અહીં મેં બે બાજુ બનાવી છે, તે થોડીક મેં નજીક રાખેલી છે, બરોબર? ત્યારબાદ મેં બીજી જે આકૃતિ બનાવી છે એમાં બાજુનું અંતર મેં થોડુંક વધારી દીધેલું છે. ત્યાર પછી ત્રીજી આકૃતિ બનાવી છે, એમાં બાજુઓનું અંતર મેં થોડુંક વધારે વધારી દીધું છે. તો હવે અહીં આપણે સરખામણી કરીને કહી શકીએ, પહેલી આકૃતિમાં નાનો ખૂણો બનાવે છે, ત્યારબાદ બીજી આકૃતિમાં મોટો ખૂણો બનાવે છે, ત્યારબાદ ત્રીજી આકૃતિમાં થોડોક એનાથી વધારે મોટો ખૂણો બનાવે છે. એટલે આપણે એને કહી શકીશું સૌથી મોટો ખૂણો, ખરું ને? અહીં ખૂણા વિશે એક વધારે માહિતી મેળવવા જેવી છે, જેમાં બે બાજુઓનું જેટલું અંતર રાખેલું છે એટલા જ અંતરથી એક બીજી આકૃતિ પણ બનાવેલી છે. પરંતુ અહીં ધ્યાનથી જોશો તો બંને આકૃતિમાં બાજુઓની લંબાઈ વધારી દેવામાં આવી છે, પરંતુ બંને બાજુઓનું અંતર એક જ સરખું છે. એટલે કહેવાનો મતલબ એમ છે, અહીં બે બાજુઓનું અંતર સરખું છે પણ બાજુઓની લંબાઈ વધારે છે. લંબાઈ વધારે હોવાને કારણે આકૃતિઓનો આકાર નાનો અને મોટો થઈ શકે છે, પરંતુ બે બાજુઓનું અંતર સરખું હોવાથી બંને ખૂણા સમાન છે. એટલે આ બંને આકૃતિમાં આપણે સમાન ખૂણા છે એમ કહી શકાય. ખાલી બંને આકૃતિમાં આકૃતિ 1 અને આકૃતિ 2માં બાજુઓની લંબાઈ જ વધારે છે. અહીં સુધી બાળકો સારી રીતે સમજાઈ ગયું ને? ચલો આપણે આને વધારે મહાવરામાં સમજીએ. આકાર જુઓ અને જવાબ આપો. અહીં ખાલી જગ્યા રંગથી દર્શાવેલ ખૂણો સૌથી મોટો ખૂણો છે. તો આકૃતિમાં જોઈને કહો કે આમાંથી કયા રંગનો ખૂણો તમને મોટો લાગે છે? બિલકુલ સાચો જવાબ છે, કાળા રંગથી દર્શાવેલો ખૂણો સૌથી મોટો છે. બીજા પ્રશ્નમાં પૂછ્યું છે કે પીળા રંગથી દર્શાવેલા ખૂણા સમાન છે? અહીં બે પંચકોણ આપેલા છે, જેમાં પીળા રંગથી દર્શાવેલા ખૂણા શું તમને સરખા લાગે છે? હા, બિલકુલ સમાન છે. ત્યાર પછી લીલા રંગથી દર્શાવેલા ખૂણા પણ સમાન છે અને અષ્ટકોણની અંદર જે વાદળી રંગ દર્શાવેલા ખૂણા છે તે પણ સમાન છે, કારણ કે બંને અષ્ટકોણ છે પણ એના આકાર નાના મોટા છે. આગળ આપણે જોયું કે આકાર નાનો મોટો હોવા છતાં પણ જો બાજુઓમાં સમાન અંતર રાખેલું હશે તો ખૂણા પણ સમાન બનશે, બરાબર?
તો અહીં વાદળી રંગથી દર્શાવેલા ખૂણા પણ સમાન છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. ચાર અલગ અલગ ખૂણા ચાર રંગોથી દર્શાવ્યા છે. તમે બીજા ખૂણા શોધી શકશો કે જે લાલ રંગથી દર્શાવેલા ખૂણાને સમાન હોય? અહીં પંચકોણની અંદર એક લાલ રંગથી દર્શાવેલો ખૂણો છે, તો આપણે એવો જ બીજો પંચકોણ ગોતવાનો છે કે જેમાં આપણે એને સમાન ખૂણો હોઈ શકે અને એની જેમ જ બીજી આકૃતિઓમાં પણ આવી રીતે આપણે રંગ પૂરવાનો છે. ચલો કરીએ. તો અહીં આપણને એક પંચકોણની અંદર લાલ રંગથી દર્શાવી દીધેલો છે, તો એવો જ પંચકોણની અંદર બીજો ખૂણો આપણને અહીં મળે છે. તો આ બંને ખૂણા એકબીજાને સમાન છે. તેવી જ રીતે અહીં ષટકોણની અંદર લીલા રંગથી દર્શાવેલો ખૂણો બતાવેલો છે. તો હવે આપણી પાસે બીજો એક ષટકોણ અહીં છે અને એના જેવો જ આપણે ખૂણો ગોતીશું, તો અહીં પણ આપણને એક સમાન ખૂણો મળી આવે છે, ખરું ને? ચલો હવે અષ્ટકોણની વાત કરીએ તો એમાં કાળા રંગથી દર્શાવેલો ખૂણો છે, તો બીજા અષ્ટકોણની અંદર એવો જ ખૂણો અહીં બને છે, તો એ પણ આપણે કાળા રંગથી દર્શાવીશું. તો બંને ખૂણા એકબીજાને સમાન છે, બરોબર? ચલો ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. અહીં તમે એકબીજી દિવાસળીઓ વચ્ચેના ખૂણા બદલીને કેટલા અલગ અલગ આકાર બનાવી શકો છો એ જોવાનું છે. અહીં દિવાસળીઓના ખૂણા બદલવાથી એમના આકાર બદલી શકાશે. જ્યારે બાજુઓ સમાન હોય તો એના આકાર બદલાતા નથી, પણ જ્યારે ખૂણા બદલાઈ જશે તો એના આકાર પણ બદલાઈ જાય છે. જેમ કે ચાર દિવાસળીઓમાં અહીં ચોરસ બનાવેલો છે, તો કંઈક આવો આકાર મને નવો મળી જશે. તેવી જ રીતે પંચકોણમાં જે આકાર છે એને હું કંઈક આવી રીતે ગોઠવીને નવો આકાર બનાવી શકીશ. તેવી જ રીતે 7 દિવાસળીઓ મેળવીને હું કંઈક નવો આકાર આવો પણ બનાવી શકું છું. તેવી રીતે 10 દિવાસળીઓ ભેગી કરીને હું નવો આકાર જો મારે બનાવવો હોય તો આવો સુંદર મજાનો સ્ટાર પણ બનાવી શકું છું, ખરું ને? હવે તમને એમ થાય કે 8 દિવાસળીનો આકાર તો ટીચર તમે ભૂલી ગયા. નહીં, 8 દિવાસળીઓનો આકાર તમારે જાતે પ્રયત્ન કરવાનો છે અને મને કમેન્ટ બોક્સમાં કહેવાનું છે કે તમે કેવો આકાર બનાવો છો, કહીશો ને? ચલો ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. અહીં આપણને એક કોયડો આપેલો છે કે 6 દિવાસળીની મદદથી 8 ત્રિકોણ બનાવો. ચાલો આપણે સૌથી પહેલાં તો સામે સામે 2 ત્રિકોણ બનાવી દઈએ, એટલે મૂળ આપણને 2 ત્રિકોણ તો મળી ગયા. હવે આમાંથી જ આપણને બીજા 6 ત્રિકોણ પણ મળી જશે. ક્યાં મળે છે તે જોઈએ. તો સૌથી પહેલાં આપણને લાલ કલર અને કાળા કલરના ત્રિકોણ 2 મળી જાય છે. ત્યાર પછી આ ત્રીજા નંબરનો, આ ચોથા નંબરનો, આ પાંચમા નંબરનો, આ છઠ્ઠા નંબરનો, આ સાતમા નંબરનો અને આ આઠમા નંબરનો. ત્યાર પછી આપણને કહ્યું છે કે 8 દીવાસળીની મદદથી દર્શાવેલ માછલી બનાવો. હવે 3 દીવાસળી ઉઠાવી તેને એવી રીતે ગોઠવો કે જેથી માછલી તેની વિરુદ્ધ દિશામાં તરતી દેખાય. અહીં જે આકૃતિ બનાવી છે તેવી રીતે આપણે અહીં સળીઓ ગોઠવીને આકૃતિ બનાવી છે, ખરું? ચલો હવે આપણે પ્રયત્ન કરીએ કે આપણને જે રીતે કહ્યું છે તેવી રીતે 3 દીવાસળી ઉઠાવીને માછલી વિરુદ્ધ દિશામાં તરતી હોય એવી બનાવવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલાં આપણે એક સળી ખેંચવીને અહીં ગોઠવી દઈશું, ત્યાર પછી બીજી આ સળી ખેંચવીને અહીં ગોઠવી દઈશું અને ત્રીજી સળી અહીંયાથી ખેંચવીને ઉપર ગોઠવી દઈશું. થઈ ગયું ને બાળમિત્રો? ખૂબ જ સરસ. હવે આપણને આ આકૃતિમાં માછલી વિરુદ્ધ દિશામાં તરતી હોય એવી દેખાય છે. ત્યાર પછી આપણને પૂછ્યું છે કે 10 દીવાસળીની મદદથી આ આકાર બનાવો. 5 દીવાસળી ઉઠાવી તેને ફરીથી એવી રીતે ગોઠવો કે જેથી ઘરનો આકાર બની જાય. ચાલો આપણે પણ આવો આકાર બનાવી દઈએ. અહીં બિલકુલ એવો જ આકાર બનાવીને આપણે સળીઓ ગોઠવી દીધેલી છે. તો આપણે અહીં 5 સળીઓ ખસેડી શકીશું. તો સૌથી પહેલાં આપણે આ એક સળી ખેંચવીને એને સીધી કરી દઈશું. ત્યાર પછી બીજી એક સળી ઉઠાવીને અહીં ગોઠવી દઈશું. ત્યાર પછી એક સળી આપણે અહીંથી લઈને આ બાજુ ખસેડી દઈશું અને આ સળી ઉઠાવીને અહીં ખસેડી દઈશું. હવે બાકી જે એક સળી બચી છે એને ઉઠાવીને અહીં ગોઠવી દઈશું. તો હવે આપણને અહીં ઘર જેવો આકાર મળી જાય છે. એટલે 5 જ સળી આપણે ઉઠાવીને ફરીથી ઘર જેવો આકાર બનાવી દઈએ છીએ, ખરું ને? મૂળ અહીંયા આપણે શીખવાનું છે કે ખૂણા બદલી જવાથી આકાર પણ બદલાઈ જાય છે. સમજાઈ ગયું ને બાળમિત્રો? તો ચલો મળીએ ત્યાર પછીના એક વિડીયોમાં. Thank you.